જંગલ સફારી બાદ રાષ્ટ્રપતિનો આદિવાસી લોકો સાથે સંવાદ. આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિને ફરિયાદ કરતા ચકચાર મચી હતી. માત્ર બે કિલો જ અનાજ મળતું હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. જાતિના પ્રમાણપત્ર પણ ન અપાતા હોવાની રજૂઆત કરી હતી. અવાજ ઉઠાવીએ તો દબાવવાનો પ્રયાસ થતો હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. આદિવાસી મહિલાની ફરિયાદ સાંભળતા અધિકારીઓ સ્તબ્ધ રહી ગયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વનમંત્રી અને કલેક્ટરને તાકીદ કરી હતી. ડાયરેક્ટરને મહિલાઓને અહીંયા રાષ્ટ્રપતિ ભવન લઈ આવવા કહ્યું હતું. આદિવાસી મહિલાઓએ ફરિયાદ કરી હોવાનો વનમંત્રીનો સ્વીકાર.
અમારે આગળ એ મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એને બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું લલિત વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વજન આપ્યું બેન?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમે.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી?
એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એને પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણો પ્રવાસન સ્થળ છે, તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ એ લગભગ બેથી ત્રણ બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાત વાર્તાલાપ કરી.